રુદ્ર સંહિતાના દ્વિતીય સતીખંડની અંદર સૂતજી મહારાજ શૌનકાદિ ઋષિઓને કહે છે. રુદ્ર સંહિતાની અંદર દિવ્ય કથાઓ આવે છે. સંક્ષિપ્તમાં એનું દર્શન કરતા કરતા મહાદેવને આરાધતા આરાધતા આપણે એનું દર્શન કરીએ. બ્રહ્માજીની આજ્ઞાથી દક્ષ દ્વારા મૈથુની સૃષ્ટિનો આરંભ થયો છે. પ્રજાપતિ દક્ષને ત્યાં દસ હજાર પુત્રો નું અવતરણ થયું છે, જન્મ થયો છે, જેને હર્યશ્વો કહેવાયા છે. અને એક હજાર પુત્રો જે સબલાશ્વો કહેવાયા છે. નારદજીએ એ સૌને ઉપદેશ આપી અને બધાને સંન્યાસના માર્ગે વાળી દીધા છે. અને એટલા માટે દક્ષે નારદજીને શ્રાપ આપ્યો કે તમે ક્યાંય સ્થિર નહીં થઈ શકો, તમે સતત પરિભ્રમણ જ કરતા રહેશો. નારદજી બધે પરિભ્રમણ જ કરે છે, ત્રણેય લોકમાં એ ભ્રમણ કરે છે, ક્યાંય પણ સ્થિર થતા નથી. નારાયણ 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 હરિ ઓમ શ્રીમન નારાયણ હરિ ઓમ
શ્રીમન નારાયણ હરિ ઓમ.
નારાયણ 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 હરિ ઓમ શ્રીમન નારાયણ
હરિ ઓમ.
શ્રીમન નારાયણ હરિ ઓમ શ્રીમન નારાયણ
હરિ ઓમ.
શ્રીમન નારાયણ
હરિ.
નારદજી પરમ સંત છે. નારદજી આની આપણે જે વ્યાખ્યાઓ કરીએ છીએ કે નારદજી એટલે ઝઘડા કંકાસ લગાડે એવો કોઈ સંત, એવું નથી. નારદજી એ ભગવાનના પરમ ભક્ત છે, પરમ સંત છે, દિવ્ય ચરિત્ર છે, જેમણે ભક્તિ સૂત્ર આપ્યું એ પરમ નારદજી છે. કોઈ પણ જગ્યાએ સુસ્થિર રહેવા માટે ઠોર ઠેકાણું કાંઈ મળ્યું નથી. ત્યારબાદ દક્ષને ત્યાં સાઠ હજાર કન્યાઓનો અવતાર થયો છે એવી કથા શિવ મહાપુરાણની અંદર આવે છે. દસ કન્યા ધર્મ સાથે પરણાવી છે, તેર કન્યા કશ્યપજીને અર્પણ કરી છે, સત્યાવીસ કન્યા ચંદ્રમાને અર્પણ કરી છે, બે કન્યા ભૂત અથવા તો બહુપુત્રને અર્પણ કરી છે, બે કન્યા અંગીરાને અર્પણ કરી છે, બે કન્યા કૃષાશ્વને અર્પણ કરી છે, ચાર કન્યાઓ તાક્ષર્ય અથવા તો અરિષ્ટ નેમીને અર્પણ કરી છે. આ સર્વની સંતાન પરંપરાથી ત્રણેય લોક ભરાઈ ગયા છે. કોઈ કોઈ શિવા અથવા તો સતીને મોટી પુત્રી કહે છે, કોઈ વચલી પુત્રી ગણે છે, કોઈ નાની પુત્રી ગણે છે. પુત્ર પુત્રીના જન્મ બાદ દક્ષે માની સ્તુતિ કરી.
પૂર્વે મળેલા વરદાન મુજબ જન્મ ધારણ કરવા આહવાન કર્યું છે. દક્ષ પત્ની વારિણીના ગર્ભમાં માં ભગવતી શિવાએ નિવાસ કર્યો છે. સર્વે દેવતાઓને ખબર પડી છે, માં જગદંબાની ગર્ભસ્તુતિ કરી છે, માને પ્રાર્થના કરી છે, માં પધારો પધારો અને આ પૃથ્વી ઉપરના જે પાપો છે એને હરો. આવો આપણે પણ માની સ્તુતિ કરીએ. ઐ ગિરિ નંદિની નંદિત મેદન વિશ્વ વિનોદિની નંદિનુતે, ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની વિષ્ણુનુતે, ભગવતી હે ક્ષિતિકંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે, જય જય હે મહિષાસુરમર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે, જય જય હે મહિષાસુરમર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. હે માં, અમે તારી આરાધના કરીએ છીએ, તારું સ્મરણ કરીએ છીએ. આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરો. માં જગદંબાને પણ પ્રાર્થના કરી કે હે માં, આ વિકટ પરિસ્થિતિની અંદર તું રક્ષા કર, ગૌવંશની રક્ષા કર.
બધા જ દેવતાઓ આકાશમાં ગોઠવાઈ ગયા છે. હે ભગવતી, અવતાર ધારણ કરો આ પૃથ્વી ઉપર. માં ભગવતી વારીણીના ગર્ભની અંદર સતીના પ્રાગટ્યનો અવસર. સુરવર વર્ષિણી દુર્ઘર ઘર્ષિણી દુર્મુખ મર્ષિણી હર્ષરતે ત્રિભુવન પોષિણી શંકર તોષિણી ક્લિમિષ મોષિણી કોશરતે. ધનુજની રોષિણી દિતિ સુત રોષિણી દુર્મદ શોષિણી સિંધુ સુતે. જય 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 હે મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. જય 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 મહિષાસુર મર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. માં જગદંબા અષ્ટભુજાળી સિંહવાહિની, અસુરોનો સંહાર કરનારી, દૈત્યોને હણનારી માં જગદંબા સાક્ષાત આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરવા જઈ રહી. અયि જગદંબ મદંબ કદંબ વન પ્રિય વાસિની હાસરતે. શિખર શિરોમણિ તુંગ હિમાલય શૃંગ નિજાલય મધ્યગતે. મધુ મધુરે મધુ કૈટભ ભંજિની કૈટભ ભંજિની રાસરતે. જય જય હે મહિષાસુર મર્દની રમ્યકપર્દિની શૈલસુતે. જય જય હે મહિષાસુર મર્દની રમ્યકપર્દિની શૈલસુતે.
નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમો પ્રકૃત્યે ભદ્રાય નિયતાઃ પ્રણતાસ્મદા. નવ માસનો સમય વ્યતીત થયો છે. લૌકિક ગતિનો નિર્વાહ કરી દસમા મહિને દેવી શિવા શીઘ્ર જ પોતાની માતાની સામે પ્રગટ થયા છે. સતીનું પ્રાગટ્ય થયું છે. આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિઓ થવા લાગી, મંગલિક વાજાઓ વાગવા લાગ્યા, અગ્નિશાળામાં હોલાયેલા અગ્નિઓ પ્રજ્વલિત થવા લાગ્યા. દક્ષે બંને હાથ જોડી નમસ્કાર કર્યા, ભક્તિભાવથી માની સ્તુતિ કરી, જય જયકાર કર્યો. બોલીએ ભગવતી જગદંબા
માત કી જય,
સતી મૈયા કી
જય.
હે જગજનની, હે જગદંબા, મા તું ભવાની તું શરણે લેજે. હે જગજનની, આદ્ય શક્તિ મા આદિ અનાદિ, અરજી અંબા ઉરમાં ધરજે. હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગજનની, હે. ગીતો અને વાદ્યો સાથે મોટો ઉત્સવ થવા લાગ્યો છે. દક્ષે વૈદિક અને કુલોચિત આચારનું વિધિપૂર્વક અનુષ્ઠાન કરી બ્રાહ્મણોને દાન આપ્યા છે, યાચકોને સંતુષ્ટ કર્યા છે. દક્ષે સમસ્ત સદગુણોની સત્તાથી પ્રકાશિત પ્રશંસિત થનારી પોતાની એ પુત્રીનું નામ પ્રસન્નતાપૂર્વક સતી રાખ્યું છે. ખૂબ જ ઝડપથી સતી મોટા થવા લાગ્યા છે. બાલ્યામાંથી કુમાર અવસ્થા, કુમાર અવસ્થામાંથી યુવાવસ્થા પ્રાપ્ત કરી છે. અત્યંત તેજ અને શોભા છે માની સંપન્ન થઈ અને મનોહર લાગે છે. શિવાએ પોતાની માતા વારિણીને કહ્યું કે માં, મારે શંકરની પ્રસન્નતા માટે તપ કરવું છે, તપસ્યા કરવી છે. ભગવાન શિવની પ્રાપ્ત કરવા માટે સતી અને પાર્વતી બંને તપ કર્યું છે. અને ત્યારથી જે પરંપરા ચાલી આવે છે, આજે પણ કુમારિકાઓ, દીકરીઓ સારો પતિ મળે એના માટે અનુષ્ઠાનો કરે છે.